સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચની ટીમે ખૂનની કોશિશના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનની કોશિશના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 7 મહિનાથી નાસતા ફરતા આરોપી સદ્દામ યુસુફ શેખને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન સદ્દામ યુસુફભાઈ શેખ નામક આરોપીની ધરપકડ કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.